નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. લગ્નજીવનમાં ખટરાગ, ખટપટ, નિવારણ, કારણ અને નિવારણ એ વિષય ઉપર આપણે વાતો ચાલુ કરી છે. અગાઉના એપિસોડમાં આપણે થોડીક આ બાબતે વાતો કરી ચૂક્યા છીએ. જે લોકો કદાચ રહી ગયા હોય જોયા વગરનો, તો યુટ્યુબ ઉપર આ વસ્તુ, આ જ એપિસોડો હું મૂકતો હોઉં છું. યુટ્યુબ ઉપર આપ ઘણા બધા જૂના પણ એપિસોડો જોઈ શકો છો. ખૂબ સારા વિડીયો મેં મૂક્યા છે અલગ અલગ વિષય ઉપર, અને આપ કદાચ રસ હોય, જાણકારી મેળવવાની ઈચ્છા હોય તો આપ જોઈ શકો છો યુટ્યુબ ઉપર. ઘણા બધા વર્ષો ટીવી પર પ્રોગ્રામો કર્યા, બહુ પ્રોગ્રામો કર્યા, બહુ પુસ્તકો લખ્યા, પરંતુ ટીવી પર જે પ્રોગ્રામ કર્યા છે તે આજે જોવા મળી શકે નહીં. પરંતુ યુટ્યુબ ઉપર જૂના એપિસોડો જે અત્યારે હું બધા કહું છું તે બધા પણ જોઈ શકાય છે. લગ્ન જીવનમાં ખટરાગ ક્યારે પેદા થાય છે કે જ્યારે એકબીજાના ગ્રહો મળતા ન હોય ત્યારે એકબીજાનું બોલેલું ગમતું હોતું નથી, કેટલાકના વર્તનો બરાબર હોતા નથી, એને લઈને પણ લગ્ન જીવનમાં ખટરાગ ઊભા થાય છે. પણ મારું એવું માનવું છે કે મોટાભાગના ખટરાગ લગ્ન જીવનમાં વાણીને લઈને થતા હોય છે, બોલવાને લઈને. એકબીજાને સમજી શકતા હોતા નથી, જતું કરવાની ભાવના હોતી નથી. વર્તનનું પણ ખરાબ છે કે એકબીજાના વર્તનમાં પણ ઘણાને ખામી દેખાતી હોય છે અને કેટલીક વખત સાચું પણ હોય છે. હું એમ નથી કહેતો બધું જ ખોટું હોય છે, સાચું પણ હોય છે. અને ખટરાગ ઊભા થાય અને ખટરાગ ઊભા થાય અને છેલ્લે બે જણા છૂટા પડે, લગ્ન જીવનમાંથી છૂટા પડવાનો નિર્ણય કરે, તો એ બહુ મોટી વાત છે, એ ન થવું જોઈએ. તો એને માટે મારે કારણ અને નિવારણ આ શબ્દ મેં વાપર્યો છે કે કારણ અને નિવારણ. તો આપણે નિવારણ એટલે કે આ જે વસ્તુને લઈને આ વસ્તુ બધું બન્યું છે એ જ્યોતિષ પાસે, જે સારા જ્યોતિષો છે, જાણકાર છે, અનુભવી છે, એવા જ્યોતિષો પાસે આપ ચોક્કસ મુલાકાત કરીને કારણનું નિવારણ શોધવાનો પ્રયત્ન કરજો. છૂટા પડવાની કોશિશ કરશો નહીં. કોઈ છૂટા પડીને ફાવી જઈશું એવું તો બનતું હોતું નથી, કારણ કે ગ્રહો તો સાથે જ રહેવાના છે. તમારા ગ્રહ તમને સાથે જ રહેવાના છે. તો ગ્રહોને આપણે માનવાનું છે. આપણું ભારતીય જ્યોતિષશાસ્ત્ર ગ્રહોને આપણા જીવનની સાથે વણાઈ ગયા છે. આપણું જે નામ પડ્યું છે તે પણ જ્યોતિષના હિસાબે નામથી ચાલે છે. આપણું ઋષિમુનિઓની આ પ્રસાદી છે, જ્યોતિષ ઋષિમુનિઓની પ્રસાદી છે, મારું પણ નથી. હું પણ આ બધું કંઈ વાંચું છું, અનુભવું છું, લોકોને સલાહ સૂચનો આપું છું તે છે, મારું કંઈ જ નથી. અને એમાં કેટલીક વખત હું નિરાશ ખોટું પણ પડું છું. એવું નથી કે દરેક વ્યક્તિ દરેક વર્ષે હું બધી વાતો કરું છું ને એમાં સાચું જ થાય છે, એવું બનતું હોતું નથી. પરંતુ મોટા ભાગનો એકદમ સચોટ નિવારણ હોય છે. મોટા ભાગે કહું છું, વર્ષોનો અનુભવ છે. ઘણા બધા વર્ષો આમાં કાઢી નાખ્યા જ્યોતિષમાં. ખૂબ લોકોને મળ્યો, ખૂબ પુસ્તકો લખ્યા, ખૂબ ટીવી પર પ્રોગ્રામ કર્યા. એનો નિષ્કર્ષ આ કહું છું કે જ્યોતિષશાસ્ત્રને તમે માનજો. યોગ્ય નિષ્ણાત વ્યક્તિની, સારા વ્યક્તિની, નિસ્વાર્થ વ્યક્તિની, એવા વ્યક્તિની સલાહ સૂચનો તમે અમલમાં મૂકજો. તમારા જીવનમાં સુખ શાંતિ આવશે, આવશે ને આવશે. આ બધી વાતો છે. લાઈક કરજો, શેર કરજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.